ભગવાન જીવો ઉપર કેવળ કૃપા કટાક્ષ કરતા નથી, પણ અનેક પ્રકારના ઉપકાર પણ કરે છે. જે ઉપકારોનું વર્ણન ઉપરના ગ્રંથમાં બતાવ્યું છે. તેમાં એ અર્થ બતાવ્યો છે કે શ્રી ભગવાન કેવળ કૃપા કટાક્ષ કરીને જ વિરામ નથી પામતા, પરંતુ જીવના મનમાં અનાદિકાળથી સંચિત દ્વેષ ભાવને પણ નષ્ટ કરી દે છે. કારણ કે ભગવાનની કૃપા દ્રષ્ટિ પડતા જ જીવના મનમાં સત્વગુણ વધી જાય છે અને સત્વગુણ વૃદ્ધિ થતાં જ દ્વેષ આદિ દુર્ગુણ નષ્ટ થઈ જાય છે.
સત્વગુણી માણસ છે એ રાગ દ્વેષમાં બહુ ન પડે. તમોગુણી માણસ હોય તો એ ન હોય ત્યાંથી ઝડપી લે, બરોબરથી હોતે.
શ્રી ભગવાન કેવળ દ્વેષ આદિ દુર્ગુણોને જ નષ્ટ નથી કરતા, પરંતુ ભગવાન અને ભગવદીય ભક્તો ઇત્યાદિ વિષય પ્રત્યે અભિમુખ પણ કરી દે છે.
આ બધું પુણ્યનું કામ નથી. પુણ્યશાળી વ્યક્તિ હોય તો એને આવું હુજે એવું નથી. ભગવાનની કૃપા થાય તો જ હોય. પુણ્ય જેને વધારે હોય તો એને એવું હુજે કે આપણે સારા કામ કરીએ, પણ આપણે ભગવાન સંબંધી કરીએ એવું હુજે તો એ ભગવાનની કૃપા, એ પુણ્યનું ફળ ન કહેવાય.
શ્રી ભગવાન કેવળ દ્વેષ આદિ દુર્ગુણોને જ નષ્ટ નથી કરતા, પરંતુ ભગવાન અને ભગવદીય ભક્તો ઇત્યાદિ વિષય પ્રત્યે અભિમુખ પણ કરી દે છે. જેથી દ્વેષ વગેરે નાશ થવાથી ભગવાન અને ભગવદીઓ પ્રત્યે તે આદરની દ્રષ્ટિથી જોવા લાગે છે અને સાત્વિક એવા ભગવદીઓને મળવામાં રુચિ રાખે છે. તેમની સાથે તેને સુહૃદપણું થાય છે. તેની સાથે સંભાષણ તથા પ્રેમ પણ વધારે છે અને મહાત્માઓના સંપર્કમાં આવીને સત્સંગ કરવા લાગી જાય છે અને તેનો ઉપદેશ તેને સારો લાગે છે.
આ બધી ભગવાનની કૃપા સમજવી. પોતાના કોઈ પુણ્ય કર્મનું ફળ એ ના, ભગવાનની કૃપા. સત્સંગમાં જેને રુચિ થાય, ભગવાનના ભગતમાં જેને હેત થાય, એ ડોંગરેજી મહારાજની કથામાં આવતું કે જેનો છેલ્લો જન્મ થવાનો હોય એની નિશાની શું? એમ તો એની નિશાની શું? તો એને ભગવાનના ભગતમાં અકારણ હેત થાય. સ્વાર્થ હોય તો થાય જ હોવ ને, પણ એને અકારણ નિસ્વાર્થ પણ હેત થાય. તમારે કઈ સ્વાર્થ નથી આ લોકનો, તો એને હેત થાય. તો એને એમ સમજવું કે એનો છેલ્લો જન્મ થવાની તૈયારી થાય છે, તો એ ભગવાનના ધામમાં જશે.
અકારણ દ્વેષ થાય તો આસુરી થવાની.
તો એનો આ જગતમાં આટા મારવાનો એમ, કોઈ કારણ વિનાનો એને દ્વેષ થાય તો આસુરી થવાનો ઉપાય છે.
અને સાત્વિક એવા ભગવદીઓને મળવામાં રુચિ રાખે છે. તેમની સાથે તેને સુહૃદપણું થાય છે. તેની સાથે સંભાષણ તથા પ્રેમ પણ વધારે છે અને મહાત્માઓના સંપર્કમાં આવીને સત્સંગ કરવા લાગી જાય છે અને તેનો ઉપદેશ તેને સારો લાગે છે, ભાવે છે.
આ બધું કાર્ય ભગવાનની કૃપાનું કહેવાય, પરિણામો ભગવાનની કૃપા. આવું થતું હોય તો એને એમ સમજવું કે મારા ઉપર ભગવાન રાજી છે, કોઈક કારણને લઈને રાજી છે. જેમ જેમ વધારે રાજી કરતો જાય એમ એમ એને વધારે વધારે આગળ વધતો જાય, ભગવાનની મોટી વધારે આગળની કૃપા થતી જાય. આ બધા કૃપાના પગથિયા છે, પરમપદના સોપાન.
તો આપણે જે સંસ્કાર કહીએ છીએ એ સંસ્કાર એ આ અર્થમાં જ ગણાય ને કે ને?
એને એ જ થયું હોય, આગલા જન્મમાં કંઈક એવું કામ કર્યું હોય કે એને ભગવાનમાં હેત થાય, ભગવાનમાં રુચિ થઈ હોય થોડી ઘણી, તો એ સંસ્કાર.
હા. અને તેનો ઉપદેશ તેને સારો લાગે છે, ભાવે છે અને તેનાથી તે જીવ પ્રભાવિત થાય છે. આટલું કરાવ્યા પછી ભગવાનની વધુ અહેતુકી કૃપા વરસે છે. અને
હું છે ને પહેલા વહેલો ગુરુકુળમાં દાખલ થયો ને મેં કોઈ સાધુ જોયેલા નહીં, ભગવું કપડું જ ન જોયું. આવું સ્વામિનારાયણનું ભગવું કપડું ન જોયું. તે પેલા પેલા સ્વામીની કથા સાંભળી તો મને આમ ઓહો ઓહો થઈ ગયું, ઓહો. સ્વામી આખી સભાને ખખડાવતા ત્યારે કે બોલો હું આવ્યું, ભૂગોળ હું આવ્યું એમ કે પૂછે. આમાં શિક્ષકો બધા બેઠા હોય, બે ત્રણ હરિભાઈ ની બધા બેઠા હોય.
હિરણ નદીની વાત, હિરણ નદીની વાત કરી.
હે હા, હિરણ નદી બોલી, હિરણ ને મચુંદરી એ ક્યાં આવી, એની વચ્ચે શું આવ્યું, ક્યાં આવી હિરણ નદી ને એવું બધું પૂછતા. ભૂગોળ નહોતું ને એટલે સ્વામી તો એ બધી ફરેલા અને લગભગ હરિલામૃત વંચાતું અને હરિલામૃતમાં મહારાજ વન વિચરણ કરતા ત્યાં આવ્યા હોય ને એટલે એમાં કથા હશે. કથા તો હું બહુ કઈ ખબર ન હોય આપણને, તો હાવ બાઘા મંડળ હોય ત્યારે તો હું આ વાતું કરે છે, હું હાલે, પણ હાવ શરૂઆતમાં જ દાખલ થયો તો ત્યારે આશ્ચર્યકારી લાગે.
સભા પૂરી થાય પછી યાદ કર, સભા પૂરી થાય પછી તમે યાદ કરતા ને કથા.
હે આ પછી હું તરત એક ઓટો હતો, અત્યારે આ જે ઓલો હોલ છે ને ત્યાં કુવો હતો અને એની કુવાની ઉપર ઓટો કર્યો હતો. કુવો તો હજી છે, હજી બધું દીધેલો છે. હે અટાણ જનરેટર ની બધું પેલા હતું બધું, અટાણ બધું કાઢી નાખ્યું છે. અટાણ ત્યાં હોલ થઈ ગયો આખો, એટલે ઓટો હતો. એટલે સીધો પગથિયા ઉતરીને હું ઓટે બેહું, એટલે એમ આશ્ચર્ય થાય કે હું વાતું કરી આજ તો. થોડીક વાર 5-10 મિનિટ હોય ને પાણી ભેજા બધા, એટલે હું સીધો ત્યાં બેહું, ત્યાંથી પછી વળી પાછી સીધું બેલ પડે એટલે અંદર. આ કોઈ ભગવાનની કૃપા કહેવાય એમ. ભગવાનના સંતમાં કોઈ કારણ વિનાનો હેત થાય એ મહારાજ કંઈક કર્યું હોય, મહારાજની કોઈ દયા હોય એટલે તો જ થાય, નહીં તો થાય નહીં એમ. ભગવાનમાં હેત ન થાય, ભગવાનના ભગતમાં હેત ન થાય.
આટલું કરાવ્યા પછી ભગવાનની વધુ અહેતુકી કૃપા વરસે છે અને પછી શ્રી ભગવાન એકાંતિક સંત સાથે સંબંધ પ્રાપ્ત કરાવે છે.
હાવ કરતા હાવ આમ પાણીના પ્રવાહમાં તણાઈ જતા હોય અને ભગવાન ક્યાંક મેળ કરી દીધો એવું
આટલું કરાવ્યા પછી ભગવાનની વધુ અહેતુકી કૃપા વરસે છે અને પછી શ્રી ભગવાન એકાંતિક સંત સાથે સંબંધ પ્રાપ્ત કરાવે છે. તેમાં જીવની મુમુક્ષુની રુચિ ઉત્પન્ન કરે છે.
એને હેત થાય એમ. આ બધું ભગવાનનું કર્તવ્ય કહેવાય. અહેતુકી કૃપા અને પરમપદના સોપાન, એનો લેખ છે ને એના ઉપર છે ને પરમપદના સોપાન કહેવાય.
તેને એવા સંકલ્પ થાય છે કે બીજા મુમુક્ષુઓ અનેક એવા એકાંતિકના યોગમાં આવીને શ્રીજી મહારાજને પામી ગયા છે, તેમ હું પણ મારા જીવનું કલ્યાણ કરું. એવો વિચાર ભગવાનની અહૈતુકી કૃપા વિના કોઈ ખાલી પુણ્ય વડે આવતો નથી. ભગવાનની કૃપાથી જ એકાંતિક સાથે જીવ મળે છે, રુચિ મળે છે, તે સિવાય શક્ય નથી. અને એ પણ સનાતન સત્ય છે, સતશાસ્ત્રોનો સનાતન સિદ્ધાંત છે. જે પ્રથમ ભગવાનના એકાંતિક સાથે સંબંધ થયા વિના, આત્મબુદ્ધિનું હેત થયા વિના જીવનો ઉદ્ધાર થતો નથી. જે ભાગવતમાં પણ બતાવ્યું છે જે રહુગણે તપસા ન યાતિ ન ચેજ્યયા નિર્વપણાત ગૃહાદ્વા ન છંદસા નૈવ જલાગ્નિર જલાગ્નિર સૂર્ય વિના મહત્પાદ રજોભિષેકાત.
સૂર્ય
હે રહુગણ, મહાપુરુષોની, એકાંતિક મહાપુરુષોની ચરણ રજથી પોતાને નવડાવ્યા વિના કેવળ તપ, યજ્ઞ વગેરે વૈદિક કર્મો, અન્ન વગેરેના દાન, અતિથિ સેવા વગેરે ગૃહસ્થોચિત ધર્મોનું અનુષ્ઠાન, વેદોનું અધ્યયન અથવા જળ, અગ્નિ કે સૂર્યની વગેરે કોઈ પણ સાધનથી આ પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. અનાદિકાળથી જીવ અને પરમાત્મા વચ્ચે સ્વામી સેવક ભાવ સંબંધ લાગેલો જ છે. આ સંબંધ નિત્ય છે. બંનેના રહેતા જ્યાં સુધી રહે ત્યાં સુધી તે તૂટી શકતો નથી. તે મોક્ષ દશામાં પણ બની રહે છે. આ નિત્ય સંબંધથી જીવનો ઉદ્ધાર થવો ઘટે છે, થઈ જવો જોઈએ. પરંતુ ભગવાનની સાથે આ નિત્ય સંબંધ હોવા છતાં અત્યાર સુધી જીવનો ઉદ્ધાર થયો નથી.
થયો નથી લ્યો. જીવનો ભગવાનની હારે સ્વામી સેવક ભાવનો સંબંધ તો છે જ. અને એટલે તો ભગવાન છે એને આમ ગોથલાવે છે ને, અહીંથી અહીં નાખે ને અહીંથી અહીં નાખે. જેમ માલિક છે એ નોકરને ગોથલાવે, આજે આ કરી આય, આ કરી આય, આ કરી આય, પછી અહીં બે ટેબલ ઉપર, એવું ભગવાન ગોથલાવે તો છે જ, અને આ કરે છે. આ જગતની બધા સુખ દુઃખ આપે છે એ ભગવાન એના સેવક જાણીને આપે છે કે આ કઈક હરખો થાય તો. એટલે સ્વામી સેવક ભાવ તો છે જ. આ જગતમાં આટા મારે છે એ કોની આજ્ઞાથી આટા મારે છે?
ભગવાનને
ભગવાનનો સેવક છે ને ભગવાનની આજ્ઞાથી. કાળમાયાની આજ્ઞાથી આટા નથી મારતો કઈ. અને કાળમાયાની આજ્ઞાથી આટા મારતો હોય તો કાળમાયાને એને કીધું છે કે આને ક્યાંક હરખો કર, મારી સેવામાં ઉપયોગમાં આવે એવો કર ક્યાંક. એટલે સેવક તો એનો છે જ. આ જગતમાં ગોથા ખાતો હોય તોય અને મોક્ષ દશામાં હોય તોય એનો સેવક તો છે. ભગવાનની હારે તો એ નિત્ય સંબંધ છે, અનાદિનો સેવક છે, આજકાલનો છે એવું નથી. હમણાં તો આને ખબર પડી કે મારે સેવક, હું સેવક છું અને બીજાની સેવા મીણો છું કરવા. હું ભગવાનનો સેવક છું અને બીજાની સેવા મીણો છું કરવા, એવું એને ભાન થાય છે. હવે આ બીજાની સેવા છોડીને ભગવાનની સેવા કરવા માટે મારે શું કરવું જોઈએ? તો એને મુમુક્ષુતા. બાકી અનાદિનો સેવક તો જ ભગવાનનો જ છે.
અનાદિકાળથી જીવ અને પરમાત્મા વચ્ચે સ્વામી સેવક ભાવ સંબંધ લાગેલો જ છે. આ સંબંધ નિત્ય છે. બંનેના રહેતા જ્યાં સુધી રહે ત્યાં સુધી તે તૂટી શકતો નથી. તે મોક્ષ દશામાં પણ બની રહે છે. આ નિત્ય સંબંધથી જીવનો ઉદ્ધાર થવો ઘટે છે, થઈ જવો જોઈએ. પરંતુ ભગવાનની સાથે
કહેવાનું એમ છે કે ભગવાનના સંબંધથી જીવ અક્ષરધામને પામે મોક્ષ માર્ગનું સોપાન છે ને, કે એકાંતિક સંબંધના, એકાંતિક સંતના સંબંધથી પગથિયા ચડે, ક્યાં નથી ચડે એમ.
પરંતુ ભગવાનની સાથે આ નિત્ય સંબંધ હોવા છતાં અત્યાર સુધી જીવનો ઉદ્ધાર થયો નથી. આ પ્રત્યક્ષ સિદ્ધ હકીકત છે, વાસ્તવિકતા છે. તેનું કારણ શું છે? કારણ એ છે કે ભગવાન સાથેનો સ્વામી સેવક ભાવ સંબંધ સંસાર ભોગ અને મોક્ષ બંનેમાં સાધારણ કારણ છે. સંસારના ભોગ, સુખ અને દુઃખ પણ પરમાત્માના સંબંધથી અને કૃપાથી પ્રાપ્ત થાય છે. ભગવાન તેને ગમે ત્યાં રાખી શકે છે.
દુઃખ હોતે કૃપાથી જ પ્રાપ્ત થાય. સંસારમાં દુઃખી થાય તો એ એને ભગવાન દુઃખી કરે છે. એટલે શું કરવાને આપે છે? એના કર્મનું ફળ આપે છે. પણ દુઃખી થાય તો આ જરાક સંસારમાંથી ઉદાસ થઈને મારી પાસે આવે એમ, એટલે એ એની કૃપા છે. સુખી થાય એ તો કૃપા જ છે, પણ દુઃખી થાય એ હોતે ભગવાનની કૃપા છે. અને એનો સેવક જાણીને એને ભગવાન આપે છે. સ એકાકી ન રમતે, એવું ભગવાન ધામમાં બેહીને વિચારે છે, એકલા નથી રમતા. શું કરવાને? એના સેવક છે, અનન્ય સેવકો બધા એ બધી અહીંયા રખડતા હોય ને આટા મારતા હોય. નાના સેવકો, મોટા સેવકો ત્યાં પગી ગયા હોય અને નાના સેવકો આટા મારે એટલે ભગવાનને બહુ ચિંતા થાય કે આ રખડતા રખડતા આવે આપણી પાસે તો સારું થાય. એટલે આ બધી ઉપાયો કરે છે. સેવક માનીને એની બધી ટ્રીટમેન્ટ કરે છે ભગવાન. આને ખબર નથી કે મારો માલિક કોણ છે. એને અહીંયા જગતમાં વળગી પડ્યો છે, આ મારો માલિક અને હું આનો સેવક. છોકરા ઘરવાળા એમાં લાગી પડે છે, કા દેહમાં લાગી પડે સાધુ.
કારણ એ છે કે ભગવાન સાથેનો સ્વામી સેવક ભાવ સંબંધ સંસાર ભોગ અને મોક્ષ બંનેમાં સાધારણ કારણ છે. સંસારના ભોગ, સુખ અને દુઃખ પણ પરમાત્માના સંબંધથી અને કૃપાથી પ્રાપ્ત થાય છે. ભગવાન તેને ગમે ત્યાં રાખી શકે છે, ચાહે તો સંસારમાં, ચાહે તો ધામમાં, કારણ કે પોતાના સેવક પર તેનો તેટલો અધિકાર છે અને સંસારમાં રાખીને પણ તે શુદ્ધ જ કરવા માગે છે. જેમ રાજા પોતાના પોપટને પિંજરામાં રાખીને ખવડાવી શકે છે અને પિંજરાથી કાઢીને મુક્ત વિહાર માટે છોડી દઈ પણ શકે છે. તેથી ભગવાન સાથેનો સંબંધ નિત્ય હોવા છતાં હજુ સુધી સંસારથી છુટકારો પામ્યો નથી.
કારણ કે ભગવાન અને જીવનો આ સંબંધ મોક્ષનું અસાધારણ કારણ નથી. મોક્ષનું અસાધારણ કારણ તો જીવને મહારાજના એકાંતિક સાથે અનન્ય ઘાટો સંબંધ થાય તે છે. કારણ કે
ઓલું સાધારણ કારણ છે. ભગવાનની સાથેનો સંબંધ એટલે ભગવાનનો નિશ્ચય કે ભગવાનમાં હેત, એ તો એ સાધારણ કારણ. સાધારણ કારણ વિના અસાધારણ કારણ કામ ન કરીએ કે એ જરૂર. પણ અસાધારણ આવ્યા વિના ઓલું થાય નહીં, સાધારણ હોય તોય. સાધારણ કારણ વિના કામ તો ઓલું ન કરી શકે. સાધારણ કારણ ને અસાધારણ કારણનો અર્થ એવો, સાધારણ કારણ જરૂર હોવું જોઈએ, પણ અસાધારણ કારણ વિના કામ થાય નહીં, રિઝલ્ટ ન આવે. અને અસાધારણ કારણ વયું જાય તો રિઝલ્ટ બગડી હોતી જાય. આમાં એવું જગતમાં એવું ન હોય.